આપણા મુખ્ય મહેમાન એવા પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રાંતિજ તલોદ શ્રી મહેન્દ્રસિંહ બારૈયા સાહેબ અત્રે ઉપસ્થિત છે, જેમને પણ આપણે નમ્ર વિનંતી કરીએ છીએ કે આપ પણ સ્ટેજ પર પધારશો. ફરી ફરીવાર આપનું હાર્દિક સ્વાગત. ક્ષત્રિય ઠાકોર સમાજ આપનું હૃદયના ભાવથી હાર્દિક સ્વાગત, હાર્દિક સ્વાગત અને હાર્દિક સ્વાગત કરે છે.
ઈડર તાલુકામાં જેમનો 108 તરીકે નામ ઓળખાય જેવા માનનીય શ્રી રામજીભાઈ ઠાકોર સાહેબ, મજરાથી પધારેલા શ્રી કમલેશસિંહ ઠાકોર સાહેબ, શૈક્ષણિક યુવા વિચાર મંચ ભિલોડા, જો મંચ પર બિરાજમાન, પ્રાંતિજ સમૂહ લગ્ન સમિતિ.
ક્ષત્રિય ઠાકોર સમાજ સાબરકાંઠા જિલ્લા સમિતિ આભાર વ્યક્ત કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
મને લાગે છે મહેન્દ્રસિંહ જમવાનું બાકી લાગે છે, હજુ ચાલુ છે. આજે યુવા સંગઠન ક્ષત્રિય ઠાકોર સમાજ સાબરકાંઠા આયોજિત પાંચમા સમૂહ લગ્નમાં આપ સૌની વચ્ચે દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધાર્યા છે. સાબરકાંઠાનું ગૌરવ, ઠાકોર સમાજનું ગૌરવ અને ખરેખર તો હું આયોજકોને અભિનંદન આપું, રાજેન્દ્રસિંહજી, કે આજે બે કાંઠા ભેગા કર્યા, બે પક્ષો ભેગા કર્યા, બે બહેનો ભેગી કરી. એવા સાબરકાંઠાના લોકપ્રિય સાંસદ મારા બેન આદરણીય શોભનાબેન બારૈયા, પ્રાંતિજના માજી ધારાસભ્ય આદરણીય મહેન્દ્રસિંહજી બારૈયા, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ આદરણીય રાજેન્દ્રસિંહજી કુંપાવત, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી આદરણીય રામજીભાઈ, સ્ટેજ ઉપર બિરાજમાન સૌ વરિષ્ઠ આગેવાનો, સમૂહ લગ્ન સમિતિના તમામ આયોજકો, જેણે આ સમૂહ લગ્નમાં દાન આપ્યું છે એવા તમામ દાતાઓ અને જેણે આજે પ્રભુતામાં પગલા માંડ્યા છે એવા તમામ નવદંપતીગણ.
આજે 45 સમૂહ લગ્નમાં નવ દંપતીએ પ્રભુતામાં પગલા માંડીને સંસાર જીવનની શરૂઆત કરી છે. એમને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવું છું. ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું, એમનું જોડું અમર રાખે અને સમાજમાં એમને જ્યારે જવાબદારી હવે સંસારની અને તમામ પરિવારની આવવાની છે ત્યારે એ તમામ રીતે સફળ થઈને પરિવારને, સમાજને ઉપયોગી થાય એવા કામો કરવાની એમને મા જગદંબા, મા અંબાજી એમને શક્તિ આપે. જ્યારે સમૂહ લગ્નનું આમંત્રણ આપવા મને આવ્યા ત્યારે મેં કીધું, એ વિસ્તારની અંદર સમૂહ લગ્ન પણ વધારે છે અને ચલાવી લ્યો. પણ શોભનાબેન એની પહેલા સમૂહ લગ્ન કર્યા હતા, એ ટાઈમે પણ કીધું હતું કે બેન, એકાદ વખત આવો. અને આ વખતે બનાસકાંઠામાં પણ શોભનાબેનને આવવું પડશે. એનું કારણ કે અમે શરૂઆત કરી છે બે બહેનોને ભેગા થવા માટેની. તો સમાજના કામ હોય, શિક્ષણના કામ હોય, સમૂહ લગ્નના કામ હોય, જ્યારે પ્રગતિશીલ સમાજો એ બધા સામાજિક કામો હોય, શિક્ષણના કામો હોય, એ સર્વપક્ષીય એક મળીને કરતા હોય છે. એટલા માટે એ સમાજો હંમેશા આગળ વધી અને કંઈક એમના શિક્ષણમાં ને બધી રીતે એમની રહેણી કહેણી, ધંધા રોજગારમાં આગળ વધ્યા છે. સાબરકાંઠામાં ઠાકોર સમાજમાં શિક્ષણ એવું માનું ત્યાં સુધી બનાસકાંઠા કરતા સારા પ્રમાણમાં છે. મોટા પ્રમાણમાં નોકરિયાત વર્ગ છે અને આવનાર પેઢીને એનાથી પણ વધારે શિક્ષણ સારું આપીને એક સમાજને તો આર્થિક રીતે ને બધી રીતે મદદ થાય, પણ બીજાને પણ મદદરૂપ થાય એવા કામો કાયમી ઠાકોર સમાજે કર્યા છે ને આવનાર સમયમાં કરે એવી પણ હું એમની પાસે અપેક્ષા રાખું છું. પહેલા ઠાકોર સમાજ એ ખેતીવાડી, ધંધા રોજગારમાં ને એમાં રાજકીય રીતે ને બધી રીતે ક્યાંક ને ક્યાંક અત્યારે છે એના કરતા પણ મજબૂત હતો. પહેલું જ્યારે આપણે કોળે કરાયે સત્તાઓ હતી, એ ટાઈમે ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજ એ ક્યાંક ને ક્યાંક અહીં કોઈકને આપવામાં હતો અને હવે આપણે ક્યાંક ને ક્યાંક અત્યારે હવે લેવાવાળી સ્થિતિમાં આવી ગયા છીએ અને લેવાવાળી સ્થિતિમાં આવી ગયા છીએ ત્યારે સાથે મળીને સમાજના કામો હોય અને ખાસ કરીને સમાજમાં ખર્ચા કઈ રીતે ઓછા થાય? આજે આ સમૂહ લગ્ન 45 કર્યા, પણ સમાજને તો ઓછામાં ઓછા સમૂહ લગ્ન સમિતિ અને યુવા મંડળે ઓછામાં ઓછા 4 થી 5 કરોડનો જે ખર્ચો ઘરે સમૂહ લગ્ન કર્યા હોત તો આ દરેકને ખર્ચો એનું ગણિત કર્યું હોત તો 3 થી 4 કરોડ રૂપિયા ખર્ચો હતો. આજે એ જે ખર્ચો બચાવ્યો છે ક્યાંક ને ક્યાંક એ શિક્ષણમાં વપરાય અને જે નાના મોટા કુરિવાજો હોય, વ્યસનો હોય, એમાંથી સમાજ બહાર નીકળીને બીજાની હરોળમાં સમાજ આગળ વધે એવી હું અપેક્ષા રાખું છું. બનાસકાંઠામાં અમે શિક્ષણનું કામ કરીએ છીએ. લગભગ 28 વર્ષમાં અમે બધા સર્વપક્ષીય સાથે મળીને કામ કર્યું અને હું એટલું ચોક્કસ કહીશ કે રાજકારણની વિચારધારા અલગ હોઈ શકે અને ચૂંટણી હોય ત્યારે કે જે પક્ષમાં હોય એમને વફાદાર રહીને કામ કરી શકે, લડી શકે, પણ સમાજનું કામ હોય, શિક્ષણનું કામ હોય ત્યારે બધા તમામ સમાજો બીજા પણ સર્વપક્ષીય ભેગા થઈને કામ કરે છે અને આ ઠાકોર સમાજ પણ એ જ રીતે કામ કરે એવી હું એમની પાસે અપેક્ષા રાખું છું. એનું કારણ કે આજે સ્વપ્નાબેન સત્તા ઉપર હોય કે હું હોઉં, એ અત્યારે છીએ અને છીએ તો સમાજને કેટલા ઉપયોગી થઈ શકીએ છીએ અને સમાજને ઉપયોગી થઈ શકીએ તો આવનાર સમયની અંદર એ કંઈક નાના મોટું થાય. એટલે બનાસકાંઠામાં 3, 5, 6 તાલુકામાં કન્યા હોસ્ટેલો બનાવી દીકરીઓને ભણવા માટેની. એમ કોઈ પણ બીજા સમાજોની જેમ આપણે સમાજમાં દીકરીઓને ભણવા માટે અને રહેવા માટે એક જ જગ્યાએ વ્યવસ્થા થાય તો સુરક્ષિત રીતે એ દીકરી પોતે ભણી શકે. અને યુવાનોએ ભૂતકાળની અંદર પણ સારું કામ, એ ચાહે લાઇબ્રેરીનું કામ હોય, વ્યસન મુક્તિનું કામ હોય, સમાજના સંગઠનનું કામ હોય, એ અનેક કાર્યો કરવા માટેના પ્રયત્નો કર્યા છે. ત્યારે સરકારની જે પણ યોજનાઓ હોય, આપણે કોઈને દોષારોપણ આપીએ એના કરતા આપણે સમયનો સદુપયોગ કરીએ. આજે 5 કિલોમીટર ઉપર હાઈસ્કૂલ છે, મોટા પ્રમાણમાં હોસ્ટેલો છે. આપણે જે રીતે ભણવું હોય એ રીતે અત્યારે ભણવા માટેની વ્યવસ્થાઓ છે. પણ આપણે ખાલી ભણવા ખાતર દીકરા દીકરીઓને ભણાવીએ અને પ્રાઇવેટીકરણ આવે, જે સામે વ્યવસ્થાઓ છે, મા બાપની મજૂરી છે, એ વિદ્યાર્થીઓની મજૂરી છે, એના પ્રમાણમાં ક્યાંક ને ક્યાંક આપણા દીકરા દીકરીઓ ટકાવારીમાં, મેરિટમાં ટકી શકતા નથી. અને એના કારણે ક્યાંક ને ક્યાંક જે નોકરીઓમાં ક્યાંક ને ક્યાંક આપણે હજી થોડા જે હતા એના કરતા પણ પાછળ ધકેલાઈ રહ્યા છીએ. ત્યારે દીકરા દીકરીને સારી ક્વોલિટી વાળું શિક્ષણ આપો, ખર્ચાઓ કાપો, સમાજમાં સંગઠન રાખો. અને એટલું ચોક્કસ કહીશ કે કોઈ પણ સમાજનું કામ હોય તો આગેવાનો સાથે મળીને કરતા હોય એમને મદદ કરવા માટેનો પ્રયત્ન કરજો અને તમારે એ કામ કરતા હોય એને તમે પ્રોત્સાહિત કરજો અને કઈ ના કરો તો કહેતા હોય ને નડો ને તોય ઘણું એટલી સમાજ સેવા. ઘણી વખત એમ કહે કે મારે સમાજ સેવા કરવી છે, એટલે સમાજ સેવા કોઈને ના નડો એ સમાજ સેવા થઈ. સમાજનું સારું કામ કરતા હોય અને એને આપણે આડા ના પડીએ, એને વાંક ના કાઢીએ, આવું કરીએ તો પણ એની અંદર તમે એને મદદ કરી કહી શકાય. એટલે આજના તબક્કે વિશેષ ન કહેતા હું આપ સૌને વિનંતી કરું છું અને આવનાર સમયની અંદર જે આજે 45 સમૂહ લગ્ન એ તમામ જે યુવાનોએ સાથે મળીને કર્યા છે એમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા. અને એમાંય તમે મેં શરૂઆતમાં કીધું એમ સર્વ પક્ષે તમે બધાને બોલાવીને એક મંચ ઉપર બધાને આગેવાનોને બોલાવ્યા એ સૌથી મોટી સફળતા છે. અને સફળતા એટલા માટે કે શરૂઆત છે અને શરૂઆત ખૂબ સારી કરી છે. ત્યારે તમામ નવદંપતીને ફરી સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવું, એમના માતા પિતાને અભિનંદન આપું છું કે એમણે સમૂહ લગ્નમાં જોડાઈને સમાજને રાહ ચીંધવાનું કામ કર્યું છે, એમને પ્રેરણા આપવા માટેનું કામ કર્યું છે, સમાજમાં ખર્ચા ઘટાડવા માટેનું કામ કર્યું છે. ત્યારે વિશેષ ના કહેતા સમય અત્યારે ગરમીનો છે, પણ આયોજન ખૂબ સારું છે. હમણાં જ કહેતા હતા ગઢવીજી, આમ તો એમને માતાજી એમના મુખે હોય, પણ ઘણા સમૂહ લગ્ન જોયા, પણ આજે તમે જે વ્યવસ્થા કરી સારા પ્રમાણમાં કરી છે અને કુદરતી તમારા ભેગે રહી છે, પવન પણ છે, એટલે ક્યાંક પંખા પંખાની ઉડો આવે તો પણ વાંધો ના આવે. બીજું કાંઈ મારા કોઈ પણ નાના મોટું કામકાજ હોય, શોભનાબેન તો છે જ, પણ હું પણ છું ક્યાંય બાજુ બનાસકાંઠા માં નડેશ્વરીને કે ધીમા ધરણીધર ભગવાનના દર્શન કરવા આવો ત્યારે ચોક્કસથી ફોન કરજો. દિલ્હી પણ અમે શોભનાબેન બે એક જ ફ્લેટમાં રહો છો, એટલે ઘણા મહેમાન થાય ત્યારે સાબરકાંઠાના આવે તો અહીંયા આવતા રહેજો, એમ કરીને પણ તમારી સેવા કરવા માટેનો પ્રયત્ન કરશું. એમાં બેન કુંભાવતજી એના મકાનની ફાળવણી પણ ઉપર નીચે જ છે, એટલે કદાચ ઘણા મહેમાન આવી જાય તો બે બહેનો બે સંકલન કરી અને બહુ બહુ રસોઈ નહીં હોય તો બે રોટલા કરીને પણ ખવડાવશું. પણ તમે આવશો તો જે કે તમારે ત્યાંથી નાના મોટી સેવા કરી અને એક તમારી સમાજની દીકરીઓ તરીકે, બેન તરીકે જે અમને સમાજમાં ભગવાને જન્મ આપ્યો છે એ ઋણ ઉતારવા માટેનો પ્રયત્ન કરશું. આપે અમને આમંત્રણ આપ્યું, તમારા બધાનો દર્શન કરવાનો મોકો આપ્યો, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મુકામે યુવા સંગઠન મારફત જે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે એમાં તમામ નવદંપતીને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવી. સમૂહ લગ્નના માધ્યમથી સમરસતા આવે, ગરીબ અને તવંગર વચ્ચેનો જે ભેદભાવ છે એ દૂર થાય, સમય બચે અને સમાજ સંગઠિત બનીને સારા કામો થાય, એકાબીજા મળે, વિચાર વિમર્શ કરે. એટલે જે સમિતિ આયોજન કર્યું છે એ એમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. આવનાર સમયની અંદર દરેક આગેવાનોએ સ્ટેજ ઉપર ચિંતા કરી કે શિક્ષણનો વ્યાપ વધે અને બીજાના રોલમાં ઠાકોર સમાજ વધારે શિક્ષણ સારું લઈ અને નોકરિયાત હોય, ધંધા રોજગાર હોય અને અન્ય રીતે પોતે સ્વનિર્ભર બની સમાજને, પરિવારને, બધાને મદદરૂપ થઈને આગળ વધવા માટેના પ્રયત્નો કરે એ આ વર્તમાન સમયની માગ છે. અમને પણ આ આમંત્રણ આપ્યું અને તમામ નવદંપતીને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવવાનો મોકો આપ્યો અને સાબરકાંઠા જે સારું કામ કરે છે એ સમિતિને અભિનંદન આપવા માટેનો અમને મોકો આપ્યો અને સર્વપક્ષીય જે કંઈ એક સમરસતાનું એક સારું ઉદાહરણ પૂરું પાડ્યું કે કોઈ પણ સમાજના કામ માટે કરીને સર્વપક્ષીય સાથે મળીને શુભેચ્છાઓ પાઠવે અને સમાજને રાહ જીતે એ આજે એક સારું કાર્ય એ આ સમિતિએ કર્યું, એને હું અભિનંદન આપું છું.
બેન, બીજો પ્રશ્ન છે કે ચંડોળા તળાવમાં જે
વહીવટી રીતે પ્રક્રિયા છે અને ક્યાંક જ્યાં જરૂર પડશે એ લોકોની માગણી છે તો એને મદદ કરવા માટેના પ્રયત્નો કરશું.
અને કાશ્મીર જે હુમલો
શું ત્યાં સુધી જે
સંપૂર્ણ રીતે પરિપૂર્ણ થયેલ છે, તો તમામ 45 45 નવ દંપતીને હું વિનંતી કરીશ કે આપ શ્રી સ્ટેજ જોડે પધારશો અને એમની જોડે ઉભા રહેલ અણવર હોય કાં તો સગાવાલા, એમને વિનંતી કરીએ કે જોડે ખુરશી લેતા આવજો. જોરદાર તાળીના.